હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
હારો તાપ તાપ થઈ ગયો છું. હા, ઈંડા ઉતારી નાખ્યા જોતા હોય કહું કે હજુ બાકી રહી ગયું છે. હવે અઠવાડિયે તેરી આવી જાય બા. આવતા તો કોઈ વાર લાગતી નહીં, આવતા તો આવી જાય. આટલી વાળા ભેગી થઈને ચોય મજૂર મળતો નહીં, મજૂર મજૂર મળતો નહીં ચોય. હવાના કોમેના તાપ કોઈ પડ્યો છે, તાપ તો પડી દેવાના, તાપ તાપ થઈ ગયો. અમાર ટોપીથી લુખો પડે છે, રૂમાલે મારા છોકરો લઈ આવતો નહીં, એ રખડી ખાય એવો છે. તો હવે ઘેર બાજુ જનો ખાધા ભેગો થવું ને પછી પાછો આવું. હજુ તો બાકી હશે લગભગ તો હું આ બાજુ જોઈ કાઢ્યું છે, પેલી બાજુ જોવા જવું પડશે. એ જવું, આ જવાની જગ્યા મળતી નહીં. આ અંડા આળા છે બા, અંડા આળા છે. આ જોજો, આ ઈંડો કોઈ સાર રે હ, કોઈ સાર જ દેતો નહીં. પૈસા આવી તાણે કોક લાવીએ તાણ આ ઘેર જઈને કોક ખાધા ભેગા થઈ ને ઊંઘીએ, બીજું તું કરીએ.
વરિયાળી ભાવ છે પણ હું કરવાનું શું થયું છે? ઓહો હો હો, બધું કાળું કાળું ભરીને ગામમાં જઈ તો એકે મજૂર મળતું નહીં. કેટલું વરિયાળું આવ્યું છે, બધું ગઈક વરિયાળું આવ્યું છે. એમાં તો આ તો બધું ખા ભરી ગયું છે. ઓહો, કશું દોના નહીં. આખા હોટલ એક ફૂમતામાં એક દોનો લાગતો નહીં.
આ હારો એક ટાઈમ ફાવતું નહીં. આ કરા પેલું પથરું અટવાય હોય, ખાવા ભેગા થતા નહીં.
કરશન,
પથરો આવે. હા હા, લખવા આવો.
હા હા, ચો બોલતો બોલતો હા વરિયાળી જોકા કેટલી આવી ઉતારવા, તું જોતો ખરો.
શું કરો છો તમે? ઓ, તમારે તો વધારે આવી જા. હું આ હાલ બી અંડા બધા પતાવી તને અડધા ઉતારે છે ને અડધા બાકી રહેશે.
ઉતાર દીધા તે
હમણાં અઠવાડિયા પછી પહાય આવી જાય.
તે આમ તો હું ગયા તો મજૂર આયા જ ના, બે દા મોકલ માં કેરે અમે વઢાઈ દે તો કીધું અમે ફૂંકતો તો બધા બરી ગયા, કોઈ નહીં વધ.
હમ હા હા, કોઈ હદ. આ તો ઉપરથી વધારે સારી દેખાય છે અહીંયા.
અને આમ તો ઉપરથી હારી દેખાય પણ દોણા હારા ના હોય શું કરવાના કે?
એ નહીં, તમે ડોસી નીકળજો કાલની વેળા અમારી કાલ ઉતરી જા કાલના બાદ.
એ હાલે એ કરતી હોત તો એકલી એકલી ના વાઢો, તારો આમ તો ઉતાર્યો હતો. એ મજૂર મોકલ કે બારે બાર હોય.
પણ હું તો અડધું અડધું પટ્યું છે અહીંયા.
કેટલો મજૂર આવી તારે?
તાને મારે ચલો પાંચ જણો આવી, વધારે શું આવી છે?
ઓહો, હું એ હમણાં પેલા એને આવી હું એ એના ઘેર જવાનું કરતો, હું કોઈ ના હોય તો બે મજૂર કરી આવું.
પેલા પૈસો નહીં આવી તાન મારી કરાતા તો મધુર ના ટોટાને મજા નહીં આવે યાર.
હા જાય ક્યારે અમે ના હોય તો વઢાઈ દઉં.
તાન વધારી દો તાન, તમે વાટનારા છો એકલા.
હું કરે મજૂર જે હારા હારા મજૂર હતા એ તો પેલો કે પૈસલો ને બધા કરશન કાર્ય ને ઈ જ વર્ષી હવે આવી જ નથી. હવે ના હોય તો મજૂર તો કરવા પડશે. આ વરિયાળી આટલો ભાવ છે, કેટલો ચાર હજાર ભાવ પડે છે. આ પેલો શું કહેવાય એમ તો આ શું કહેવાય પમદા જબર ભાવ પડે, સાત હજાર રૂપિયા ભાવ હતો. પણ મારે શું હવે કોઈ વરે એવું લાગતું નહીં, પણ ના હોય ડોશીને કહું, ડોશી બે જાતે જાતે વાઢે તો એક બે પેલા કે લુલ્લા ડોશી બોશી ચોખા આવે ને તો લુલ્લે બુલ્લે આવે તો ના હોય તો કહું કે ના હોય તો વાઢી નાખી બધી, કે અમે વાઢી ઝાડવાઈ કાઢવી.
ઓય તડકું પડી છે શેઠનું બધું તડકું યાર, સો હંતાઈ રહેતો તો અત્યાર સુધી યાર. તમે જોવા તો હાયો ઉનાળો યાર, એમાં તો કેટલી ગરમી પડે. હાય ઘેર તમે જોવા તો સીઝન આવી શકે, એક દાડો ઉઠન દહ ઘેર આવી છે મજૂરી. અરે મજૂરી લુલ્યો સો કરે એવો આ ઊંઝો તો પાડાન પઠેમ. અરે ઊંઘું પણ ઘેર મારો છોકરો યાર, તમે જોવો તો આડોશનો ને પાડોશનો તમે જોવો તો બસ નાશો છી, તમે જોવો તો તે ઊંઘવા દેતો નહીં અખીતી યાર. હું કરે? અરે હું છો મજૂરી કરું, હું તો એ શાંતિથી ઊંઘવા આવ્યો છું યાર. આમાં ડોશી વેળા મજૂરી જાય તો બીડી પેટીનો ખર્ચો લાવો, મારે ગઈ થઈ ગયો યાર, મારે કશું જોઈતું નહીં યાર. દાડો ઉગન બબે ને બબે ઘેર આવી છે યાર. મજ આવશો લુલાપા. અરે લુલો છે એ જગ્યાએ થોય યાર. આખા ગમનું વાતરી વાતરી તમે હું કામ આવો સાહેબ? હું કશું વાવું છું જો.
હા બેહાલું બા,
હા ભાઈ, તું યાર વગડા હું લેવા આવ્યો?
આ જ્યો તો વરિયાળી જોવા એ બધી વાઢવા આવી ગઈ કયો ઉતાર, હજી એક વખત ઉતારી નહીં બધી વાઢવા આવી હતી.
ઓવા એવું છે
આમ તો હું તો જતો તા ઘેર જ જતો હતો, કહું બે જણ આવો તો ના.
કેમ? અરે હા મેલો ખ્યાલ લે, એનું મેલો ખ્યાલ લે, લોહી પી ગયા તમે યાર. આ સીઝન આવી નહીં તમે ભાઈ લુલા પણ પકડો છે એકલો. અરે હું કામ આવો છો યાર, વગર બધું ના હોય. ઊંઘવા આવ્યો તો પણ મને લાગતું નહીં કે આ ઊંઘવા દેવાય યાર.
અલ્યા હું એ ખાઈને તરત જોવા જેવો ઘેર અમને તમાકુ વેરા વાઢી અને વરિયાળી જો પાછો પૈસલો બે આવું કે પેલો કે કરશે ભેગો થયો હતો તે એના એક પેલો નહીં પોચ મજૂરી એને હારા હારા મજૂર તો એ લઈ
હા હા તે કરશન તો તમે જોવા તો શેવું આમાં વચમાં લઈ ગયો મજૂર, પેલા ઈંડા કોક ઉપડાવા લઈ ગયો તો તે ગોઠા પડ્યા.
હોવે
આ એમાં મજૂર તો હશી કણ યાર.
ના એ મજા આવતો નહીં.
તો હારા હારા કેવા હવાદો કરાવે છે ને મજૂરોને, તે ગામમાં મજૂર નહીં મળતો યાર, એના કારણે નહીં મળતો.
માં તો ત્રણ વીઘા પાઈ તમાકુ હુકાય ગયો.
કા વાવી છે, કા વાવી છે, આટલું બધું છો વાવવાના આવે તારે યાર.
ઉનાળા વિવાહ કરવાય બા.
ખુના
અલ્યા છોકરાના કરી દઈએ કે
અને પોર કરજે, ઉણ વળમાં શાન નહીં યાર.
અલ્યા ભાવ વધી આમ તો હું એ તો કરીશું. હું કહું બે જણ આવો કે વેરા કાઢ,
હા કશું નહીં મેળ આવે, કશું મેળ આવે એવું નહીં સો યાર.
અરે વેરા કાઢ્યા લોકો
અને આ મને તો કશું થતું નહીં બરોબર. અને હું તો શું મજૂરી જઉં છું યાર. આ ડોશી મારી જોક જાય છે તે વળી ડોશી ના હોય તો વધના કહું, પણ ડોશી એ નહીં આવે સો જ યાર.
વાત હાચ
નહીં દોચ ને બોચ પડી ગયા. તમે આ કાંઠા ઈટ રોટલા લાવો છો યાર.
ના ના એ તો ચા ગોઠિયા મંગાવશું ચંગા. આમ તો માર ડોશી આવે ને તમે આવે ને તા
હું નહીં હું નહીં બંધાતો યાર, મને તો યાર નહીં મજા આવતી, મને ઈંડા બિંડા ઉતાર નહીં ગમતું યાર.
આપણે અંડા નહીં ઉતારવા યાર કે અમે વાટ નાખવી.
હા કેળો મહી
હા કે અમે ફરી આવે નહીં કરીએ ભાઈ, તાર મજૂર મળતો નહીં
તે એક કામ કર, ના ઘેર જા, ડોશી આવે લઈ જજે.
એવું કરું.
હા ડોશીને લઈ જા, જાય રે આવે તો પાછો પૈસા મેકલાઈ દેજે ટાઈમ સર પાછો કીધું.
આમ તો રોકડા હાલ તો તમે બે આવતા તો તમે આપડે બે હંગાત સારું કોમ હેડક ઓર હેડક.
અરે ઓર નહીં આડાળી, મને તો ઊંઘ આવી છે, તો જા ઘેર વાંધો નહીં, ડોશીને ભેગો થજે હો.
હા હેડો.
હો ભેગો થઈને ના હો તો આવે તો લઈ જજે યાર, હું નહીં જતો મજૂરી મજૂરી યાર, કોણ જફા ચેલો તડકો પડ્યો છે યાર.
આમ તો આવતા તો હાલતો તો ઘેર પૈસા
ના ના એ તો ઘેર ડોશીની વાત કરજે. શું કીધું?
રોકડા આલુ.
કશો વાંધો ને, રોકડા આલી જે આલી તો ઘેર જઈ આલજે. શું કીધું?
હું જ વેરા કેટલા ચાલે?
આમ તો જો અમારે ડોશી દોઢસો લે છે બરોબર, પણ અંગાત ગોઠિયો બોઠિયો લાવજે પાછો.
આમ તો બે આવે તો બસો હાલ દઉં હું.
આમ લે દોઢસો ત્રણસો થઈ લે, પણ હું શું આવું એવો છું યાર,
એક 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 ના બસો હાલ મારે હેડો કે મારે બગર.
નહીં મેળ આવે. તું જજે હટજે ખોટો યાર, હું યાર હેરાન કરવા આવો છો યાર. છો જઈએ વગડો તમે ઊંઘવા દેતા નહીં યાર.
આમ આયા હોત તો ત્રણસો હાલ દે રોકડા.
નહીં લેવા ત્રણસો જો ને યાર, તમે તાર યાર ઊંઘવા દે કોક ને યાર. ભાઈ આ હેડે આવી છે લુલાબા જોડી. હવે લુલાબા તો દસ છોકરો ધણી નાખ્યો હોય, બધા મજૂરી જતો હોય એમ યાર, એકલો સામું યાર, સોય જગ્યાએ થવું યાર ગામમાં યાર. ખાઈ વાયથી જો કે શેડ પહોંચ્યો હેડે આવી છે ભાઈ કણ ખાવા લૂમ લેવા આવો ઊંઘવા દે મને તો ઘણી વાર.
લુલાબાન ઘેર જોતો તે ડોશી કીધું છે કે લુલોબા તો પેલા ઓબાર્યા નીકળી ઊંઘવા જતા રહ્યા છે, પણ આ ખરા ઉનાળાની સિઝન એવી આવે છે ને, ખરેખર મોત આવી જાય છે મોત. કોઈ કોઈનું નહીં થતું, કોઈ કોઈનું નહીં થતું, પણ એકબીજાને ટેકો કરાવતા હોય ને તો સારું. પણ ના, પેલું કે હું મારું કઈ નાખું ને પેલું કે હું મારું કઈ નાખું, એટલે પણ એકબીજાની ટેકો કરાવો તો હેરાન ના થઈએ. આખા ગામમાં અમારે તો બધી એવી ઉભેટો છે ને, પેલું કે હું આમ કઈ નાખું ને પેલું કે હું આમ કઈ નાખું, પેલો લખો, પેલો કરશન કાળિયો, પૈસલો, આ બધા છે આમ ભેગા રહીએ. પણ આવું કોમની સિઝન આવે ને એટલે જુદા, પેલો કે તારું ને તું તારું, આ આયા હોય તો એકબીજાને ભેગા થઈ અને કોમનો વળ પડી જાય. પણ કે ના, અમે એકલા કરીએ. પણ ખરેખર આ ઉનાળાની સિઝન આવે છે ને, મોત આવી જાય છે મોત. ઓહો હો હો, બાબા ડોશી કહેતો હતો ને, પણ જોઈને સેવા પડ્યા છે. ઓહો હો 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 હો, જો ને કેવા લહમ નાકોરા વગાડી રહ્યા એમ પડી રહ્યા છે. રાગ દઈને હલાવો ઉઠે છે કે નહીં ઉઠતા? નગરોળ કેવાય, નગરોળ. જોઈને કેવા પડ્યા છે, આ લાકડા ટેકા પડી રહ્યા છે. લુલાબા, આ બાજુ, આ બાજુ શેમ આમ માટીમાં પડી રહ્યા છો?
હા હું છે ભાઈ? અરે ઊંઘું યાર, ઊંઘ આવે છે યાર, રાતનો ઉજાગરો છે યાર, વસ્તી યાર. હા આયો ઉનાળો, એમાં તો સિઝન આવી છે, એમાં તો યાર કેટલા ઘેર ટપકી પડી છે મારા યાર.
પણ આવે જ કે, પણ તમે તમે હું એ
તું શું લેવા આવ્યો પાછો હોય? મસ્ત જોમીતી સપનું ચાલતું તું કે.
શાનું સપનું ચાલતું હતું?
અરે જબરજસ્ત સપનું હતું, ખતરનાક.
ડોશી જ
તું જોઈ છેમ આવ્યો તું?
તમારે ડોશી મોકલ્યો તો એ રથ કાલ આપવાનો છે.
હા એ ઠૂંઠમ જાય એવી છે યાર, એને સરનામું આલી શકવા બહુ જેમ એ ઠૂંઠમ જાય એવી છે યાર, ના પાડી શકે કોઈ મેકલતી ના યાર, તોય તને મેકલે શું કરવાનું કે?
ઈવોને જ કીધું તું કે ઠૂંઠોમ ચોકન ઠૂંઠોમ જાય, અત્યારે ઠૂંઠોમ જાય એવું સજ નહીં ને.
કારણ યાર ઊંઘવા જ દેતી નહીં મને, જો જવું યાર ઊંઘવા દેતી નહીં કે શું કરવાનું મારે યાર.
પણ મજૂરી કહેવાય તો તે રથ કાલ મારી વપડો જ ખરા ને, ઓમ ઓમ કઈ નાખશો નહીં, પેલા વપડો.
નહીં બોલો બોલો તમે.
ઈવનની વાત કરી છે બરોબર, અઢીસો રૂપિયા મજૂરી કરી હે.
હા હોવા હોવા કશો વાંધો નહીં, તો ડોછો જેટલી આવી એટલી ગોમની લઈ જતા, શું વાંધો છે?
કાલે ર આપવાનો છે અને કોક બે બીજી ડોછો લાવવાના છે. પણ તમને કીધું છે
મહા ના રે ના હે ધંધો જ નહીં કરો ભાઈ, મારે યાર નહીં મજૂરી થતી પેલો શાલ યાર.
બધા બધા દોઢસો આલે છે, મેં અઢીસો કીધા છે. પણ
એ તો તમે ભાઈ આ સિઝન આવી છે કે ઉનાળાની, એટલે તમે એટલા આલો ને તમે છો યાર પાયલી વધો એવા છો યાર.
ઓય પણ આ તો હવે ઉનાળાની સિઝન આવી છે એટલે હવે વધવું પડ્યું છે.
હા તો ભાઈ વાંધો નહીં, ગામમાં શહેર પર ડોસો લઈ જાઓ, વાંધો નહીં. તમે તાર હું નહીં યાર આવતો સોય મજૂરી બધે તડકો જોજે યાર, અટક આવે એવું થાય યાર.
કશું અટક ના આવે, હું અટક આવે?
હા જોજે છો પડ્યો ગરમીમાં મળી જવાય છે યાર.
આ જો કેવો ટાઢો વાયરો આવે છે, તમારે લાલ લહાઈને ઊંઘ્યા છે.
હે અરે હોય તો ઊંઘવાની જોર મજા આવી હતી, પણ તું સગાવા એને હમણાં લખુડો હું આવી યાર.
તો લખું ડોહું તો આવે, પણ લખા ડોહા થોડી શરમ રાખો અમારી.
આમાં હું શરમ રાખું યાર, આટલી ઉંમરમાં જતો રહ્યો તો કોઈ ફરક પડવા નહીં યાર.
પાડોશી છીએ, લખો તો શેટો છે.
પાડોજી પણ આ સિઝનમાં ઓમ સમ ઓમ નહીં આવતા યાર, ઓમ તો ભૂસે મરવાના દાડા હોય તો કોઈ મજૂરી કહેવા નહીં આવતું યાર.
તો રોજ જોડી ચા મેલે, રોજ બોલાય લુલાબા ચા પીજો ચા પીજો, એટલો જ ગહારો રાખ છે. તમે હમુરદી ના પાડો.
હા હે વાંધો નહીં, તો ડોશીને કીધું છે કે
ડોશી કીધું છે ને તમારે અબ્બાન છે પાછા.
મારે કાઠું છે લે યાર, એટલે યાર.
અરે ખાલી તમે હલો કરજો કે અંગા થઈને.
હા હેડ ને હું એ આવું, હેડ જે હેડ હેડ તાર હાલ હેડ.
શું કીધું? કેટલી મજૂરી?
આમાં હાલ તો મોઢે બોલ્યો છે ને પાછો મજૂરી પૂછે છે મને યાર.
પણ તમે કહો કે તમારે
અઢીસો ને અઢીસો પાંચસો થઈ યાર. અને ડોશીને દોત નહીં, એ જુદું લાવવું પડશે પડે પેલું ગોઠિયાનું.
ગોઠિયા નહીં, પૌવા લાયો, પૌવા ચા.
હા પૌવા સાબા ના પડે એવું લાવજે, ગમે તે થવું એવું કીધું.
આમ કઈ લૂમ તો પછી લુક ખાઈને મેળ દે.
કશો વાંધો નહીં, તો મોય ગયા પછી તો ચિંતા નહીં, પણ મોય જવા જોવું યાર.
મોય એટલે મોઢા દોત નહીં હોય તો ચિંતા નહીં, હું તો એવી આઈટમ ખવડાવું પાછો.
હાર હેડો કેટલા વાગે આપવા સાયકલ
આઠ વાગે આવી જજો આપડે હળા ઘેરે ઘેર.
અને હું ઉતારવાનું છે કે કોઈ?
આપડે ઉતારવાનું નહીં, આપડે બેઠા બેઠા ઘઉં વાટવાના.
હા ઓહો હો હો, રવા દે ભાઈ, રવા દે.
તો હેડ્યા
ધોતિયામાં ઉમિયો બેસી જાય ધોતિયામાં સ્વાથી હેડે આવી.
કશું કશું ના
હા હો યાર, હું એ હારો વિચાર કરતો તો અઢીસો આલે છે, હા તો ઘઉં વાઢવામાં કઈ યાર.
પણ તમને હું કઉ છું, ખાલી અલો કરજો, ત્રણસો આલ્યો ભાઈ.
હા હાલો ના થાય તો પાળિયું લઈને હેડવાન થાય ભાઈ, ઓમથી ઓમ હેડવાન થાય. તું હેડ ભાઈ, ઓમથી યાર હેડ.
ઓ ડોલાબા પાછા પાછા આવો, વાત કહું તમે ઓયા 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 તો હેડ્યા છો ત્રણસો ને પચાસ રૂપિયા ભાઈ.
નહીં આપું ભાઈ, ના એટલે નહીં આપું ભાઈ. અરે પાછા વધારે કે પાંચસો આલી, પણ ઘઉં વાઢવા જ નહીં મેળાવે યાર. કીધું જ ખરું તો ત્યાં ઉમિયા પેહી જાય માર તો યાર.
અરે જીસનું પેન્ટ મારા છોકરાને પડ્યું છે ને, કોણ પાડવાનું છે ક્ષેત્ર આમ તો
હા આટલી ઉંમરમાં શો એ સડાવાળું પહેરે યાર.
કશું.
મારા ભલું ધોતી બરોબર છે, અને ના હોય તો ડોશી આવે છે કે એને લઈ જજે, મારે નહીં આપું ભાઈ.
ઓ પણ પણ તો ડોશી પાડવાની છે એમ નહીં કેતો.
હલા ઘઉં નહીં વાળતા મો ભાઈ.
ઓ લુલાબા,
રવા દો ભાઈ, રવા દો, રવા દો.
અરે અરે સાડા ત્રણસો કીધા પણ ના ગોઠ્યા. આ ઘઉં વસ્તુ એવી છે, ખાવાની તો મજા આવે પણ વાઢવાની ઠેસરમાં લેવાના આવે ને તાણા ખબર પડે કે છે રીતના ઘઉંના રોટલા ખવાય છે. ના હોય તો હજુ એક મોણા ખૂટે છે, ગમે તે કરવું પણ ચોક તો ખોળતા ચાર તો છ જ છે, ચિંતા નહીં, જવા દે મને હેડ હવે.
મોને બનાયા છે મોથા તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો અરે કે છે કે વટ જવા તો તું શેરમાની વાઘેરનું વેણ છે બાવળિયા.